જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. શ્રી કૃષ્ણ ગૌશાળા વેળાવદર, તાલુકો Talaja, જિલ્લો ભાવનગર, શેત્રુંજી નદીના ઘાટે. મિત્રો, આજ રોજ તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ તમે આ ગૌ માતા જોઈ શકો છો, જેનું શિંગડું અકસ્માતમાં ભાંગી ગયેલ છે, જેમાં જીવાત પડી ગયેલ છે. જે આ ગૌ માતા Talaja તાલુકાના બુપાડા ગામેથી કૃષ્ણા ગૌશાળા વેળાવદરમાં સારવાર અર્થે અહીં મૂકવામાં આવેલ છે. તો મિત્રો, ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ ગૌ માતા જલ્દી સ્વસ્થ થઈ જાય, તેમજ સુખમય અને નિરોગી જીવન શ્રી કૃષ્ણા ગૌશાળામાં પસાર કરે તેવી ભગવાન દ્વારકાધીશની પ્રાર્થના. અસ્તુ, જય હિન્દ, જય ગૌ. વીડિયો ઉતારો.
બોલો.
હા.
રાધે કૃષ્ણ મહિલા મંડળ અને અમારું ગામ મીઠીવીરડી અને અમે મહિલા મંડળ છીએ અને ગૌશાળામાં નીર નાખવા આવ્યા છીએ. અને ગૌશાળા તો ઘણે ઠેકાણે ગાયું જોયું, પણ અહીંયા નિરાધાર ગાયું છે કે અમે એમ કે અહીંયા અમે નાખીએ એમ.
તો કે અહીંયા હાથી માંદી ગાયો બધી રાખવામાં આવે છે, તો જે ગાયને શક્તિ એવી વસ્તુ આ ગૌશાળામાં નિરણ નાખવાની ખાસ નમ્ર વિનંતી છે. અમારું ગામ છે મીઠી વીડી, અમે રાધે કૃષ્ણ મહિલા મંડળ છે.
ઓલો એક બ્રેક નહીં થઈ જાય.
હા એમ. તમે તો નીરવા ન જ
હા, મળે આમ યાદ આગળ.
અમારે છે ને ભાઈ, આજથી ગાયના નામના એક એક રૂપિયા દરરોજ કાઢી નાખવા.
છે.
અમે મંડળ પછી ભેગા થાય ત્યારે ગાય પાછા નીર નાખી જાય.
કાંઈ કાંઈ વાંધો નહીં.
દરરોજ એક રૂપિયો કાઢવાનો.
ગાય માટે રોજ એક રૂપિયો કાઢી નાખવાનો.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. શ્રી કૃષ્ણ ગૌશાળા વેળાવદર, તાલુકો Talaja, જિલ્લો ભાવનગર, શેત્રુંજી નદીના કાંઠે. મિત્રો, આજ રોજ તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ કૃષ્ણા મહિલા મંડળ મીઠી વીરડી ગામેથી આ બધા મહિલા મંડળને જોઈ શકો છો, જેણે એક ટ્રેક્ટર સૂકી જાહેર ભરીને અહીં આપણી કૃષ્ણા ગૌશાળા વેળાવદરમાં દાન આપેલ છે, જેથી ગૌ માતાઓને તેણે નિરણ કરેલ છે. તો ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે કૃષ્ણા ગ્રુપ મહિલા મંડળને ભગવાન દ્વારકાધીશ જાજુ આપે, પ્રગતિના શિખરો સર કરાવે અને તેમનું જીવન તંદુરસ્ત, નિરોગી અને સુખમય વિતાવે તેવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના. તો આપણે તેને પૂછીએ કે અમારી ગૌશાળામાં તમને કેવું લાગ્યું?
તમને ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. આવી સેવા તો
તો તમને એવું જ લાગ્યું કે જેવું મેં કહ્યા છે એવી સેવા થાય છે કે પછી ખોટું છે?
ના ના, એવી સેવા થાય. કારણ કે આ સેવા છે, તમે તમારા ધર્મ ઉપર હાલ્યા. હા, એમ.
તો ફરી એકવાર કૃષ્ણ મહિલા મિત્ર મંડળનો ખૂબ ખૂબ હૃદયના ભાવથી આભાર, ધન્યવાદ. અસ્તુ, જય હિન્દ, જય ગૌ માતા.